ગેરકાયદેસર રીતે જમીન હડપ કરનારા ભૂમાફિયાઓ સામે કડક કાયદાકીય જોગવાઈ કરતો ઐતિહાસિક અને ક્રાંતિકારી કાયદો આજે મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ જાહેર કર્યો હતો. મુખ્યપ્રધાનના નિર્ણયને ભાજપ પ્રવક્તા ભરત પંડ્યાએ આ કાયદાને આવકારી ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારના કાયદાને કારણે ખોટી રીતે ગરીબ ખેડૂતો સાથે છેતરપિંડી કરનાર ભૂમાફિયામાં ફફડાટ વ્યાપી જશે અને ખેડૂતોને સુરક્ષા પૂરી પાડનારી બની રહેશે.
આજે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ વધુ એક ઐતિહાસિક નિર્ણય લીધો છે કે જે ગેરકાયદેસર રીતે જમીનને હડપ કરનારા તત્વો છે એની સામે કડક કાયદાકીય જોગવાઈ કરતો નિર્ણય એ ઐતિહાસિક અને ક્રાંતિકારી નિર્ણય, એને હું આવકારું છું અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આ નિર્ણયથી સામાન્ય ખેડૂત, સામાન્ય માણસ, જાહેર ટ્રસ્ટ કે ધાર્મિક ટ્રસ્ટની જમીનો એ સુરક્ષિત થશે, તેમને રક્ષણ, સુરક્ષા અને શાંતિ મળશે અને એની સામે જમીન માફિયાઓમાં એક ફફડાટ ઊભો થશે અને એમને જેલ મળશે.